15મી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નડિયાદમાં પધારી રહ્યા છે, પણ નડિયાદમાં અમુક વિસ્તારના રસ્તાઓની સ્થિતિ હજી નાજુક છે. પરંતુ આજે તમને જે રસ્તાઓ બતાવવા જઈ રહ્યા છીએ તેની પાછળ કયું તત્વ કારણભૂત છે તે એક બહુ મોટો પ્રશ્ન છે. વાત છે જૂના ગાજીપુરથી લઈને મોહમ્મદી મસ્જિદ સુધીના રોડની. આ રોડ બનાવવાનું તારીખ 10મી નવેમ્બર 2023ના રોજ પાસ થઈ ગયું હતું. આ પછી શિયાળો, ઉનાળો અને અડધું ચોમાસું એટલે કે લગભગ એક વર્ષ થવા આવ્યું, છતાં પણ હજુ સુધી આને બનાવવામાં નથી આવ્યો કે કોઈ કામ ચાલુ થયાની નિશાની પણ નથી દેખાઈ રહી. કહેવાય છે કે આ રોડ 20 વર્ષ પહેલા બનાવવામાં આવેલો, ત્યારે ધારાસભ્ય દિનશા પટેલ હતા. 2005માં નડિયાદમાં ભાજપની સરકાર આવી અને ત્યારથી આ રોડ બન્યો જ નથી. શું આ વિસ્તારના લોકો નગરપાલિકામાં ટેક્સ નથી ભરતા? જો ન ભરતા હોય તો પાણી અને લાઇટ જેવી સુવિધા પણ શા માટે આ લોકોને આપવામાં આવે છે? અને જો ભરે છે તો પછી આટલા વર્ષો સુધી આ વિસ્તારના નાગરિકો જોડે ઓરમાયું વર્તન કેમ? શું આ વિસ્તારમાં એક પર્ટિક્યુલર લોકોના ધર્મના લોકો રહે છે માટે આવું થઈ રહ્યું છે? જો આવું હોય તો આપણે આ વિસ્તારમાં ચૂંટાયેલા સભ્યોના નામ અને તેમની અટક ઉપર નજર નાખીએ. સૌપ્રથમ છે કાનજીભાઈ પરમાર, કાના મેમ્બર, જેઓ ભાજપના કાઉન્સિલર છે. બીજા છે રીટાબેન બ્રહ્મભટ્ટ, જેઓ ભાજપના કાઉન્સિલર છે. ત્રીજા છે સહીદાબાનુ મલેક, જેઓ અપક્ષ કાઉન્સિલર છે. અને ચોથા છે માજિદ ખાન પઠાણ, જેઓ અપક્ષના કાઉન્સિલર તરીકે ચૂંટાઈ આવ્યા છે. આમાં બંને ધર્મના બે બે ઉમેદવારો લોકોએ ચૂંટ્યા છે. ત્યારે પોતાના વોર્ડના લોકોની સમસ્યા એ શું મેમ્બરની પોતાની સમસ્યા ન ગણાય? એક વખત ચૂંટાઈ ગયા પછી આ સભ્યો પોતે પોતાને રાજા માની લે છે કે શું? પહેલો વાંક તો પ્રજાનો છે. પહેલો વાંક તો પ્રજાનો પણ ગણાય છે કે ગુનાહિત ભૂતકાળ ધરાવતા નેતાઓને ચૂંટવા, ત્યારબાદ પોતાને પડતી કે નડતી સમસ્યાઓની લેખિતમાં અરજી કે આવેદન ન કરવા, અને પછી વાંક તે તંત્રનો કે આટલા લાંબા સમય સુધી જે તે વિસ્તારમાં સુવિધાઓ ઊભી ન કરવી. જ્યારે નડિયાદના બીજા વિસ્તારમાં લગભગ દરેક નવી ટર્મમાં નવા રસ્તાના પ્લાનિંગ થતા હોય છે, ત્યારે આ ખોરંભે મૂકી દીધેલ રસ્તાના કામ ઉપર પણ તંત્ર ધ્યાન આપે તે ખૂબ જ જરૂરી બની ગયું છે. જો નાત જાતનો ભેદ અને ઓરમાયું વર્તન રાખવામાં આવ્યું તો પ્રજા ગમે ત્યારે તેનું પરિણામ બતાવી દેશે અને પ્રજા પણ સહન કરતી રહેશે તો આનાથી પણ બદતર હાલાકીનો સામનો કરવો પડશે, તે આ ઉદાહરણ પરથી લાગી રહ્યું છે.